ગાંધીનગરમાં ભાજપની welcome party part 3, કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ, અનેક સરપંચો ભાજપમાં જોડાયા. ચિરાગ કાલરિયા, ઘનશ્યામ ગઢવી, બળવંત ગઢવી જોડાશે ભાજપમાં. જામજોધપુર, લાલપુર તાલુકા પંચાયતના 3 સભ્યો પણ ભાજપમાં જોડાશે. બંને તાલુકાના કોંગ્રેસના પ્રમુખ પણ ભાજપમાં જોડાશે. તો જામજોધપુર એપીએમસીના ડાયરેક્ટર વનરાજસિંહ પણ ભાજપમાં જોડાશે. તો જામજોધપુર પાલિકાના વિપક્ષના નેતા અને 5 નગરસેવકો પણ જોડાશે. 500થી વધુ હોદ્દેદારો, કાર્યકર્તાઓ સાથે ચિરાગ કાલરિયા ભાજપમાં જોડાશે. આજે એક સાથે 100થી વધુ સરપંચો ભાજપમાં જોડાવા જઈ રહ્યા છે. સરપંચ પરિષદના મહાસચિવ મુકેશ સખિયા પણ ભાજપમાં જોડાશે. તો સરપંચ પરિષદના મહાસચિવ મુકેશ સખિયાની સાથે જ સરપંચ પરિષદના પ્રભારી એમ એમ ગઢવી પણ ભાજપમાં જોડાશે. સાબરકાંઠા, જામનગર, સુરેન્દ્રનગર વિસ્તારના સરપંચ પણ ભાજપમાં જોડાશે.
જામજોધપુરના પૂર્વ ધારાસભ્ય ચિરાગભાઈ કાલરિયા ભારતીય જનતા પાર્ટીમાં આજે વાત કરીએ. ચિરાગભાઈ, ઘણી વખત સાંભળવા મળ્યું ચિરાગભાઈ ભાજપમાં જશે, ભાજપમાં, પણ આજે ફાઇનલી ભાજપમાં. કારણ શું કોંગ્રેસ છોડવાનું?
કારણ કાંઈ ના હોય. હું આપને કહું છું કે ઘણીવાર તમે કીધું એમ ભૂતકાળમાં પણ મારું નામ ચાલ્યું, બરાબર છે. મેં ક્યારેય પ્રજાનો દ્રોહ કર્યો નથી. 5 વર્ષ મને લોકોએ ધારાસભ્ય તરીકેની તક આપી હતી, મેં પૂરી કરી, બરાબર છે. અને હવે પછી મેં તમને કીધું એમ મારા વિસ્તારના લોકોની, મારા સ્નેહીજનોની, મારા મિત્રોની, મારા યુવાન કાર્યકરોની, મારા વડીલ આજ 95 વર્ષની ઉંમરના દાદા છે એ પણ આજે મારી સાથે જોડાવા આવ્યા છે. એટલે બધાની માગણી, લોક માગણી ને લોક લાગણી એવી હતી કે તમે સારા છો, તમારો પક્ષ નથી ગમતો. હવે આપ પણ જાણો છો કે લોક લાગણી, લોક માગણી હોય એ આપણે કરવું જોઈએ. એટલે આજે વિકાસનો આજે તમને કહી દઉં છું, જે વિકાસની વાત આવે છે ત્યારે મારા વિસ્તારમાં મારા સમય દરમિયાન પણ ઘણા બધા કામો મને સરકારમાંથી મળ્યા છે અને મારા વિસ્તારનો અને લોકોનો અને સમગ્ર વિસ્તારનો વિકાસ થાય એના માટેથી આજે ભાજપમાં અમે જોડાઈ છીએ.
અચ્છા, ખાસ કારણ ભાજપમાં જ જોડાવાનું ખાસ મુખ્ય કારણ શું? કારણો ઘણા હોય, મુખ્ય કારણ?
મુખ્ય કારણ મેં તમને કીધું એમ લોક લાગણી, લોક માગણી હતી, બરાબર છે. અને માનો યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આપણા ગૃહ પ્રધાન માનનીય અમિતભાઈ સાહેબ, આપણા મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ, આપણા ભાજપના પક્ષ પ્રમુખ પાટીલ સાહેબ, આ લોકોની કામ કરવાની પદ્ધતિ જોઈ અને મને એવું થયું કે ભાઈ ખરેખર આમાં જો દોડવું જોઈએ. અને તમે કીધું એમ હું યુવાન છું, મારે દોડવું છે, મારા વિસ્તારની મારે જોરદાર વિકાસ કરવો છે અને અમારે આગળ આવવું છે, એટલે અમે નક્કી કર્યું છે. અને બધાની માગણી હતી મારા પક્ષમાં, એટલે આજે મારી સાથે અમારા ચૂંટાયેલી પાંખના બધા સભ્યો પણ જોડાય, તાલુકા પંચાયતના સદસ્યો છે, અમારા જિલ્લા પંચાયતના સદસ્ય છે ખીમભાઈ, તાલુકા પંચાયતના તમામ સદસ્યો મારા છે, બધા મારી સાથે જોડાય છે. અમારા એપીએમસીના ડાયરેક્ટર છે વનરાજસિંહભાઈ, બરાબર છે, અમારા યુથ કોંગ્રેસના પ્રમુખ છે, ઘણા બધા અને મોટી સંખ્યામાં અમે આજ બધા જોડાઈ છે.
અચ્છા, કઈ કઈ તાલુકા પંચાયતના સભ્યો તમારી સાથે?
મારી સાથે જામજોધપુર અને લાલપુર, ઓબ્વિયસ મારા વિસ્તારની તાલુકા પંચાયતના સભ્યો અને રાજકોટથી અમુક બિલ્ડરોનો ઉદ્યોગપતિ જે મારી લાગણીમાં હતા એ પણ મારી સાથે આજે.
અંદાજિત કેટલા લોકો સાથે તમે ભાજપમાં જોડાયા?
અત્યારે ઓછામાં ઓછું હું તમને કહું છું 400-500 જણા છે અને હજી બીજા રસ્તામાં છે, એટલે કમલ અમે પહોંચી અને આજે અમે કેસરીઓ ધારણ કરવાના છીએ.
અચ્છા ચિરાગભાઈ, છેલ્લો સવાલ. ઘણી વખત સાંભળ્યું હતું, મેં તમને ઘણી વખત પૂછ્યું કે ચિરાગભાઈ તમે ભાજપમાં જોડાવશો જોડાવશો, ત્યારે તમે ના પાડી હતી. છેલ્લે એક ફોટો મુખ્યમંત્રી સાથે તમારો આવ્યો, જ્યારે મુખ્યમંત્રી ત્યાં હતા, તમે મુલાકાત કરી, શું ત્યારબાદ મન બનાવી લીધું કે ના હવે ભાજપમાં જોડાવું?
ના, ત્યારબાદ મન નહોતું બનાવ્યું. મુખ્યમંત્રી જોડે મારો ફોટો આવ્યો ચોક્કસપણે હું કહીશ. મુખ્યમંત્રી શ્રી સિદ્ધસર ઉમિયા ધામે આવ્યા હતા કાર્યક્રમમાં. મારો વિસ્તાર છે, બરાબર છે, અને મુખ્યમંત્રી સાહેબની લાગણીથી હું જોડાયેલો છું અને કડવા પટેલના દીકરા તરીકે મારી ફરજ છે, ઉમિયા માતાજી મંદિરે આવતા હોય તો મારે એમને મળવું જોઈએ અને મારે અમે વાત કરી છે, મુલાકાત કરી છે, એવી કોઈ રાજકીય ચર્ચા નહોતી આવી જવાની કે નહીં, બરાબર. પણ ખાસ કરીને એક આપને કહી દઉં છું, જે રામ મંદિરનો મુદ્દો જે ચાલ્યો અને જ્યારે અમારા ગામમાં જે કાર્યક્રમ હતો અને હું જે રોડ ઉપર રહું છું એ રોડનું નામ અયોધ્યા રોડ પાડવામાં આવ્યું, અયોધ્યા માર્ગ. ત્યાર પછી એ કાર્યક્રમમાં હું જોડાણો. સ્વયંભૂ ભાજપના કાર્યકરોએ મને ખંભે ઉપાડી મારું બહુમાન કર્યું, એટલે મને લાગણી જન્મી ગઈ કે લોકો મને સ્વીકારવા માગે છે, લોકો મારી સાથે રહેવા માગે છે, એટલે દૂધમાં સાકર ભળે એમ અમે ભાજપમાં આજે ભળીએ છીએ.
મારી વિચારધારા નબળા વર્ગો માટે કામ કરવાની હતી, એટલે હું ઓબીસી વિભાગનો છેલ્લા 5 વર્ષથી પ્રમુખ છું. એ પહેલાં પણ કામ કરતો હતો. છેલ્લા થોડા સમયથી મનોમંથન ચાલતું હતું કે જે કામ કરવા માટે હું કોંગ્રેસ પક્ષમાં આવ્યો છું એ કામ આ પાર્ટીમાં નથી થઈ શકતું. ક્યાંક ને ક્યાંક કોંગ્રેસનું સંગઠન નબળું છે, ક્યાંક ને ક્યાંક દિશા વિહીન હોય એવું પણ મને લાગી રહ્યું છે. એટલે દિશા વગરની દોડ કરવી અને પરિણામ ના આવે તો મને લાગે છે કે સમયને શક્તિ ન વેડફવી જોઈએ. છેલ્લા વર્ષોથી મેં ક્યારેય કોંગ્રેસમાં કોઈ પદ કે હોદ્દો માગ્યો નથી. એ જ રીતે ભારતીય જનતા પાર્ટીમાં આવીને મને કોઈ પદ કે હોદ્દાની કોઈ અપેક્ષા કે લાલસાઓ નથી, પણ હું જે મારા ઉદ્દેશો, મારા સિદ્ધાંતો છે એ કામ કરી શકું એ માટે આવ્યો છું.
બે ઘટનાઓ બની જેનાથી હું પ્રભાવિત થયો. એક તો અમારા આરાધ્ય દેવગણો, અમારા ઈષ્ટદેવ ગણો કે અમારી શક્તિપીઠ આયુષ્માનભાઈમાં મઢડા ખાતે બહુ મોટો પ્રોગ્રામ, એમનો 100મો જન્મોત્સવ હતો, ત્યારે એ સમયે પણ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે 20એક મિનિટનો સમય આપી અને મોટિવેશન અમારા સમાજને કર્યો હતો. ત્યારથી આખો સમાજ અમારો બીજેપીમાં જોડાવા માટે અને અમને એ કહેતા કે હવે આપણે આ પક્ષ સાથે જોડાવવું જોઈએ જે આપણા પક્ષની કદર કરે છે. અને બીજી ઘટના રામ મંદિરની બની, જ્યાં પ્રાણ પ્રતિષ્ઠામાં જવા માટે આમંત્રણ આપ્યું હોવા છતાં એક કંઈ પણ ખબર નહીં વિચાર્યા વગર ના પાડી દીધી પછી કે જેને જવું હોય ને જાય. એટલે આવી બધી દિશા વગરની વાતોથી બહુ જ આઘાત લાગ્યો, કંટાળો આવ્યો, એટલે મેં પાર્ટી છોડીને ભારતીય જનતા પાર્ટી.